ભાવનગર શહેરમાં મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા મહાનગરપાલિકાની જમીન ઉપર થયેલા દબાણને પગલે કાર્યવાહી કરી હતી. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા ઘોઘા રોડ દસનાળા નજીક મહાનગરપાલિકાની જમીન ઉપર થયેલા દબાણને પગલે બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાએ કાચું બાંધકામ સહિત નાની મોટી ચીજ વસ્તુઓને દૂર કરીને જમીનને ખુલ્લી કરી હતી.
તમને જે પાર્ટી કરીને સા પાઈને રૂપિયા દે એટલે તમે તો આ મારું હેરાન કરી નાખો અમને. બીજું હું હોય તમારે? તમે તેની કોઈ સૌ બધા.
ચાલુ રહેવા દો ને.
નાખી દો સાહેબ.
રહેવા દે, બોલો. તમે પાડી દો.
કોણ? પણ એમ ના, એ પાણીનો નિકાલ એટલો છે તો પાણી અને ન્યા મોટા ભૂંગળા નાખી દો, બરોબર?
પણ એ નડતરરૂપ છે, તમારે આજે મળવાનું છે તમારે. તમે
નડતરને ભૂંગળા ઓલા મોટા મોટા ભૂંગળા આવશે.
લો.
નથી માનતા. તો પછી પાણી ક્યાં રૂપિયા લઈને વહી જાવ. માણસ જીવ કપડા વગર વાગે એ નથી જોતા. એ સાહેબ.
એ તો તમારે ધ્યાન રાખવાનું હોય છે.
તો લઈ લે ને મારા ભાઈ.
10 ફૂટની અંદર, 10 ફૂટની ઉપર નો આવે, બધી ગયું 10
ખાલી કરીને લઈ લે ને, હું તને હજી કહું છું.
પણ ખાલી તો થવા દો, નથી
બરાબર? જ્યાં સુધી અમે અમારી હજમાં છીએ ત્યાં સુધી તમે તમારી હજમાં રહ્યો.
હા.
બરાબર? હા, અમે જે કહેતા હોય કરો.
ખાલી જ લે.